અને હવે વાત કરીશું વિગતવાર સમાચારો પર. તો અમદાવાદમાં જે પ્લેન ક્રેશ દુર્ઘટના બની હતી તેને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. યુએસના એવિએશન અને લીગલ એક્સપર્ટે દુર્ઘટના સ્થળની મુલાકાત લીધી છે. માઇક એન્ડ્રુએ દુર્ઘટના સ્થળની મુલાકાત લીધી. વિવિધ દ્રષ્ટિકોણથી પ્લેન ક્રેશ સાઇટ ઉપર નિરીક્ષણ કરવામાં આવ્યું. 80થી વધુ પીડિત પરિવારોએ યુએસ ફેડરલ કોર્ટમાં અરજી કરી છે. કાયદાકીય પ્રક્રિયા શરૂ થયા બાદ પ્રથમ વખત ઘટના સ્થળની મુલાકાતે યુએસ વકીલ હાજર થયા છે. મોટા સમાચાર આવી રહ્યા છે. પ્લેન ક્રેશ દુર્ઘટનાને લઈને યુએસના એવિએશન અને લીગલ એક્સપર્ટે દુર્ઘટના સ્થળની મુલાકાત લીધી છે. માઇક એન્ડ્રુએ દુર્ઘટના સ્થળની મુલાકાત લીધી. વિવિધ દ્રષ્ટિકોણથી પ્લેન ક્રેશ સાઇટ ઉપર નિરીક્ષણ કરવામાં આવશે. 80થી વધુ પીડિત પરિવારોએ યુએસ ફેડરલ કોર્ટમાં આ મામલાને લઈને અરજી કરી છે, જેને લઈને કાયદાકીય પ્રક્રિયા શરૂ થયા બાદ પ્રથમ વખત ઘટના સ્થળની મુલાકાત ઉપર યુએસના વકીલો આવ્યા છે. અને આ જ અંગે વધુ માહિતી મેળવીશું. ફોન લાઈન ઉપર સંવાદદાતા જયેશ જોડાયા છે. જયેશ, જે રીતે પરિવારો દ્વારા યુએસ ફેડરલ કોર્ટમાં અરજી કરવામાં આવી હતી અને તે બાદ અત્યારે પહેલીવાર તેઓ અહીંયા આવ્યા છે દુર્ઘટના સ્થળની મુલાકાત માટે, વધુ અપડેટ શું?
એ એર ઇન્ડિયાનું પ્લેન ક્રેશ થયું હતું ને ત્યારબાદ એ જે પ્લેન ક્રેશ થયું હતું એમાં બ્રિટનના પણ અનેક નાગરિકો છે તેમના મૃત્યુ થયા હતા અને ત્યારબાદ એ તમામના જે મૃતદેહો છે તે મોકલવામાં આવ્યા હતા કોફિન મારફતે અને ત્યારબાદ એ પ્રકારનો આક્ષેપ ત્યાંના યુએસના કેટલાક પરિવારો દ્વારા કરવામાં આવ્યું છે કે તેમના જે પરિવારજનોએ જીવ ગુમાવ્યા છે તેમના જે મૃતદેહો આપવામાં આવે છે તેમના ડીએનએ છે ત્યાં મેચ નથી થઈ રહ્યા, જેને લઈ અને તેમના દ્વારા કાયદાકીય પ્રક્રિયા છે ત્યાં યુએસની કોર્ટમાં શરૂ કરવામાં આવી છે અને દાવાઓ છે તે દાખલ કરવામાં આવ્યા છે. ત્યારે એ દાવાઓ દાખલ કરનાર યુએસના જે લીગલ એક્સપર્ટ છે માઇક એન્ડ્રુઝ, તેઓ અમદાવાદની મુલાકાતે આવ્યા છે. ત્યારે મહત્વનું છે કે છેલ્લા ઘણા દિવસથી તેઓ ભારતમાં છે અને અનેક શહેરોની છે તે મુલાકાત લઈ રહ્યા છે. ત્યારે સુરત બાદ 3 દિવસીય અમદાવાદ પણ તેઓ રોકાણ કરવાના છે ને આજે વહેલી સવારે જે ક્રેશ સાઇટ છે ત્યાં તેઓ પહોંચ્યા હતા અને તેમણે તમામ જે ક્રેશ સાઇટ છે તેમનું નિરીક્ષણ કર્યું હતું. પોલીસ કર્મચારીઓ છે તે પણ તેમની સાથે હાજર રહ્યા હતા. ત્યારે પ્લેન દુર્ઘટનામાં 80થી વધુ જેટલા પીડિત પરિવારો છે તેમણે યુએસની ફેડરલ કોર્ટમાં અરજી કરી છે અને ત્યારબાદ આ કાયદાકીય પ્રક્રિયા શરૂ થયા બાદ પ્રથમ વખત માઇક એન્ડ્રુઝ છે તેઓ ક્રેશ સાઇટની મુલાકાતે આજે સવારે પહોંચ્યા હતા અને તેમણે અનેક સવાલો બોઈંગને લઈને પણ ઉઠાવ્યા છે અને જે પ્રકારે મૃતદેહો છે તેના ડીએનએ મેચ ન થયા છે એ પ્રકારની વાત પણ કરવામાં આવી છે. ત્યારે આ સમગ્ર મામલે 3 દિવસ સુધી છે તેઓ અમદાવાદમાં રોકાણ કરવાના છે ને અનેક એવા પાસાઓ છે પ્લેન ક્રેશ સાઇટને લઈને કે જેની મુલાકાત તેઓ કરવાના છે, નિરીક્ષણ કરવાના છે ને એ અંતર્ગત જ આજ સવારે તેઓ જે પ્લેન ક્રેશ સાઇટ છે ત્યાં પહોંચ્યા હતા અને તેમણે સમગ્ર બાબતનું છે તે નિરીક્ષણ કર્યું હતું.
જયેશ, આભાર વિગતો બદલ.